જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે 241 મેસી આપ્યું છે, તો તે ખેડૂત ભાઈ આપણી સાથે છે જે આજે ટ્રેક્ટર લઈ જશે. તો આપણે એમને પૂછીશું ચંડીના ટ્રેક્ટરનો અનુભવ કેવો રહ્યો અને ટ્રેક્ટર તેમને કેવું લાગ્યું. તો જય માતાજી. પહેલાં તો શું નામ તમારું?
જય માતાજી. નામ વિજય.
વિજયભાઈ. તમારું?
અર્જુનભાઈ.
અર્જુનભાઈ. તો અર્જુનભાઈ, કયું ગામ આપણું?
હા, ધંધુકા તાલુકાનું સસિયાણા ગામ.
સસિયાણા ગામ.
સસિયાણા, હા હા.
તો પહેલાં તો તમને કોન્ટેક્ટ કેવી રીતે થયો આપણો વાળાનો?
કોન્ટેક્ટ કઈ નહીં, આમાં ડાયરેક્ટ પહેલા મેં બહાર બધે ઉંદેલ ને બધું બધે જોઈને આવ્યા.
હા, જોઈને આવ્યા, બરાબર
પછી આ કિંમતમાં ને આ કંઈ અનુકૂળ ન આવ્યું, એની કરતાં પછી આ વાત કરી કે તમારો વિડીયો હું જોઉં છું, એમાં જોઈને પછી ડાયરેક્ટ હું અહીંયા ચંડીનાથમાં ટ્રેક્ટરમાં આવ્યો.
બરાબર. હા, અહીંયા આગળ આવ્યા, બરાબર. બાકી તમને ટ્રેક્ટરો કેવા લાગ્યા?
અરે અહીંયા બધા જોયે એની કરતાં બે કિંમતમાં અને બધી રીતે સારામાં સારું હોય. અને બીજું કિંમત તો બધું, પણ જે આ તમારા લોકોનો સ્ટાફનો જે હાવભાવ બધાનો જે પ્રેમ ભાવ છે એની પછી થોડુંક અમને એવું થયું, વધારે મજા આવી.
બરાબર. હા, વધારે મજા આવી.
હા, ફાઇનલ એમ વધે એમ તો
તો બે શબ્દ આપણા ખેડૂત ભાઈઓને, બે શબ્દ કોને ટ્રેક્ટરો ચંડીનાથમાંથી લેવા કે ના લેવા?
જો હવે ગમે તો હું તો એમ જ કહું છું કે ટ્રેક્ટર લેવું હોય તો તમે બધે પહેલા જોઈને આવો, પણ 100% તમે લેશો તો ચંડીનાથમાંથી જ લેશો.
નજીક આવી જાઓ. બરાબર. હા, બરાબર.
એનું કારણ એ જ કે તમને જેવી જોઈએ વેરાયટી વસ્તુ મળી રહી છે.
વસ્તુ.
અને બીજું કે તમે બહાર લઈને નીકળી જાઓ પછી તો તમને જવાબ તમે લેવા આવ્યો એની કરતાં વિશેષ આપશે.
હા, બરાબર.
જે બીજે કેવું તમે લઈને નીકળો પછી એ લોકો જવાબ નથી બહુ આપતા.
બરાબર.
અને અહીંનો આપણે એક બે વાર અનુભવ મને થઈ ગયેલો છે કે તમારે અહીંયાથી લઈને નીકળે, ખાલી બહાર જઈને વાત કરીએ કે સાહેબ ટ્રેક્ટરને આ રીતે થયું, તો તરત કદાચ ત્યાં આવે તો અહીંયા આવીને તમારી પાસે એની બધું કામ તમારું કરી દે.
હા,
એટલે લેવું તો ચંડીનાથમાંથી જ લેવાય, બધી રીતે માણસને બધી રીતે અનુકૂળ. એમાં આ શક્તિભાઈ જેવા એટલે એની તો વાત જ ન થાય. બસ
બરાબર. બાકી ટ્રેક્ટર તમને આ ગમ્યું ને 241?
ટ્રેક્ટર અરે એની વાત એકદમ જબરદસ્ત મસ્ત, જે ધારું એની કરતા વ્યવસ્થિત થોડા એમ કિંમત જબરદસ્ત મસ્ત કિંમત
તો તમે જોયું, આપણે 241 આપ્યું એમને. 2022નું મોડલ છે, નવા જેવું ફ્રેશ કન્ડિશનનું છે. એમને પણ ખૂબ સંતોષ થયો કે ટ્રેક્ટર એમને સારું મળ્યું. અને ખેડૂત ભાઈ આપણે પહેલાં બી ટ્રેક્ટર લઈ ગયેલા છે અને એમને સારું કામકાજ લાગ્યું.
લઈ ગયેલા છે.
અને કોઈ બી ટ્રેક્ટર તમે આપણા ત્યાંથી લીધું હોય ને કંઈ બી થયું હોય તો આપણે રિસ્પોન્સ બી તમને આપીશું. અને તમને સારા એવા ટ્રેક્ટરો, મોસ્ટ ઓફલી તો કંઈ થાય નહીં એવા સારા ઊંચા મોડલના ટ્રેક્ટરો આપણે રાખીએ છીએ. અને આપણી પાસે એક ને આવા તો 100-200 ટ્રેક્ટરો પડે છે, તમે વાડામાં જોઈ શકો છો, જેની અંદર બધી જ કંપનીના ટ્રેક્ટરો આપણી પાસે પડ્યા છે. તો જે પણ ખેડૂત ભાઈને ખરેખરમાં ટ્રેક્ટરો જોતા હોય તો એકવાર રૂબરૂ આવી શકે છે ધોળકા ચંડીનાથની અંદર, જ્યાં તમને હોલસેલ કિંમતની અંદર ટ્રેક્ટર મળશે અને આવા ટ્રેક્ટરો તમને મળશે. તો એકવાર મુલાકાત જરૂરથી લેજો. અને આપણો નંબર તમને આપણી ફેસબુક આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને યુટ્યુબ આઈડી છે, તેમાંથી તમને આપણો મોબાઈલ નંબર બી મળી જશે. તો કોન્ટેક્ટ કરજો. અને ભાઈ 21 તારીખે આપણે હરાજી રાખેલી છે, તો જે ભાઈને હરાજીમાં આવવું હોય તો આપણા યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો ચાલી રહ્યા છે હરાજીના. 21/3/24ના રોજ હરાજી છે, જેને હરાજીમાં આવવું હોય તો તે હરાજીમાં પણ આવી શકે છે. ટોકન બુકિંગ ચાલુ થઈ ગયા છે, નંબર લઈને તમે તમારું ટોકન બુકિંગ કરાવી શકો છો. જય માતાજી, જય જવાન, જય કિસાન.